હાલો મિત્રો, કેમ છો? જય માતાજી, જય રામાપીર. તો આજે અમે પગી ગયા છીએ કોટડા અને આજે કોટડા તમને સાવણમાના દર્શન કરાવવાના છે. તે અમારા વિડીયોમાં, અમારા બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે અમે પગી ગયા છીએ અને વાગી ગયા છે સવારના 8:30. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો અત્યારે અમે કોટડા પગી ગયા છીએ. તો તમે આગળ ને આગળ શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઇક કરજો, કારણ કે તમને જે બહુ મજા આવશે અને સાવણમાના દર્શન પણ કરાવીશું અને કોટડાની અંદર દરિયાની અંદર જે મજા આવે. હાલો મિત્રો, તમે પગી ગયા છીએ કોટડાને, અમે બધા બેસી ગયા છીએ અત્યારે ગાંઠિયા ખાવા. તો અમારા શૈલાભાઈ ને દિલાભાઈ બધા ખાય છે ગાંઠિયા, તો જોઈ લો. અને તમને શું થાય છે? મરચું કેવું લાગે છે? મરચું લાગે છે તીખું. તો ગળા મરચાં તમને ત્યાં મળતા હોય તો તમે મોકલાવજો, નકર કોમેન્ટ કરજો.
રણજીતભાઈ હાટુ ડુંગળી સુધારવામાં આવે.
હા, તમને શું થાય છે?
ડુંગળી વાટે બેઠો.
ડુંગળીની વાટે બેઠા છે ભાઈ. તમને કઈ નથી થતું ને? તમને
મને બધું થાય, પણ એ વેદના મનની મનમાં જાણે.
હાલો મિત્રો, તો હાલ અત્યારે અમે આવી ગયા છીએ રહોડામાં. આ બધા અત્યારે કામ કરે છે રહોડામાં. બકાલું કપાઈ ગયું છે અને હવે મરચાં એવું કપાય છે. અને આ અમારા ભાઈ બીજલભાઈ રસોઈયા છે. અત્યારે
હું બનાવું છું શાક.
શાક શેનું બનાવવાનું છે?
રીંગણા બટાકાનું, ગુવાર,
રીંગણા બટાકાને,
રીંગણા બટાકા, ગુવાર, ટમેટા, આદુ, લસણ, ડુંગળી, હા, એ બધો મસાલો છે.
આ બધો મસાલો છે એમાં નાખવાનો. બરોબર છે.
અને મીઠો લીમડો નાખવાનો છે.
મીઠો લીમડો હોત નાખવાનો છે. તમે રસોઈયા છો?
રસોઈયા, રસોઈયા.
તો નાના મોટા રહોડા તમે કહી દેતા હશો ને?
બધું હાલે.
હે મયુરભાઈ, આપણે ક્યાં આવ્યા અત્યારે?
કોટડા આવ્યા.
કોટડા આવ્યા માતાજીને દર્શન કરવા.
હા.
બીજું?
લાગતી કરવા આવ્યા, દેજો જોવા આવ્યા.
દરિયો જોવા આવ્યા છો?
હા.
તો તમને બહુ મજા આવશે ને આજ?
હા.
તો આપણે વિડીયો બનાવી તો
અને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો
બીજું? બીજું? અને કોમેન્ટ કરજો.
અને કોમેન્ટ કરજો. જય માતાજી.
Thank you. જય માતાજી. તો જો મિત્રો, અમે અત્યારે જઈએ છીએ માતાજીના દર્શને. ડુંગરો ચડી રહ્યા છીએ અને અમારા મયુરભાઈ પણ આવ્યા છે. મયુરભાઈ. તો મિત્રો, અહીંયા પહેલાં આપણે મંદિરે જાવી એની પહેલાં આપણે અહીંયા જો આ મોખડાજી ગોહિલ એમનું મંદિર બનાવેલું છે અને એની બાજુમાં તે આપણે અહીંયા ખોડિયારમાંનું મંદિર બનાવેલું છે. અહીંયા ખોડિયારમાંનું મંદિર છે. જો આ મંદિર ચડ્યું એની પહેલાં ખેતલા દાદાનું મંદિર આવે છે, તો પણ એના પણ તમને દર્શન કરાવું.
મયુર, રમકડા લેવાના છે ને? હા, લેવાના છે. તો જો અમે અત્યારે મિત્રો મંદિરે ઉપર પૂગી ગયા છીએ અને જો આ મસ્તનું મંદિર છે ને, જે બ્લોકમાં બન્યા રહી ગયો છે, તમને માતાજીના દર્શન કરાવવાના છે. અને આ ટ્રાફિક પણ ઓછી છે એટલે મજા આવે છે, કારણ કે ટ્રાફિક નથી. તો હવે આપણે પૂગી ગયા છીએ માતાજીના મંદિરે અને પહેલાં આપણે શ્રીફળ વધેરી નાખી, બૂટ ચંપલ કાઢી નાખી અને પછી શ્રીફળ વધેરી નાખી. આ મયુર અમારી પહેલા મંદિરમાં વહી ગયા છે ને, જાળિયાથી કહે છે thank you. તો હાલો મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ અત્યારે માતાજીના મંદિરે. તો તમે દર્શન કરજો, કારણ કે અંદર તો વિડીયો શૂટિંગ કરવા નથી દેતા, ફોટા પાડવા નથી દેતા. એટલે બને એટલી કોશિશ કરું છું કે તમને દર્શન થાય મા સાઉન્ડના, તો દર્શન કરજો. દર્શન કરવા તો તમે પણ દર્શન કરો અને ક્યારેક આવો તો કોટડાની અંદર તો તમે પણ દર્શન કરજો. અને બ્લોગની અંદર બન્યા રહીજો તો તમને માતાજીના દર્શન અમે કરાવીશું. અને હજે પણ તમને દરિયાની મોજ દેખાડવાની છે કે અહીંયા કોટડાની અંદર દરિયો છે. હાલો મિત્રો, તો અત્યારે માતાજીના દર્શન થઈ ગયા છે અને અત્યારે અમે જઈ રહ્યા છીએ, કારણ કે માતાજીના દર્શન થઈ ગયા છે અને હવે અમે અત્યારે નીચે જ આવી છીએ. તો અવાજ ન થાય. તો મિત્રો જોઈ લો, અત્યારે આ અમે હવે દર્શન કરીને નીચે જ આવી છીએ. અને અહીંયા એવું લાગે છે પ્રવાસ આવ્યો છે, કારણ કે નિહાળિયા જાય છે. જરૂર ને જરૂર દર્શન કરજો. આ છે કોટડા.
તો હવે અમે માતાજીના દર્શન કરી અને નીચે ઉતરવી છીએ, કારણ કે હજી પ્રસાદ લેવાનો પણ બાકી છે અને વાગી ગયો છે 1. અને વિડીયોમાં તમે આગળ ને આગળ બન્યા રહેજો. હજી તમને દરિયાનો પણ નજારો દેખાડવાનો છે. દરિયાનો નજારો પણ એક નંબર છે. તો વિડીયોમાં આગળ ને આગળ બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો તમે. તો અમારે હિરણને પીવો છે શેવડીનો રસ. તો આ ભાઈ એક મસ્ત મજાનો શેવડીનો રસ બનાવે છે. તો હિરણ હાટુ હવે અમે એક શેવડીનો રસનો ગ્લાસ લીધો છે. તો કોટડા આવો તો અહીંયા જો શેવડીના રસના સિસોડા છે પણ. હાલો મિત્રો, તો અમે માતાજીના દર્શન કરીને નીચે આવી ગયા છીએ અને હવે જવાનું છે દરિયામાં અને દરિયાની મોજ પણ તમને દેખાડવાની છે કે દરિયામાં કેવી મજા આવે ને. અમારે હિરેનભાઈ કહે છે રમકડા લેવા છે, પણ હવે આપણે રમકડા તો લેવા નથી, કહે છે પણ લેવા નથી. લેવા છે પણ લેવા નથી, એની કરતાં ભણવાની પાર્ટી લઈ દો. હાલો, ભણવાની પાર્ટી લેવાની છે. હિરણને લઈ લીધી હહોડી, તો એની હાટુ અમે હહોડી લઈ લીધી છે. તો જોઈ કેવી વગાડે છે, વગાડજો. ભોજનશાળા, આ ભોજનશાળા છે. પછી આ પાણી પીવાનો ટાંકો છે, અહીંયા પાણી પીવાનું વાપરવા માટે બધું પાણી. અને અહીંયા લાકડાની પણ સુવિધા છે. જો આપણે ચૂલે રાંધવા માટે લાકડા જોઈએ, લાકડાની પણ સુવિધા છે. અમારે લઈ જવાના છે દરિયા કાંઠે અને દરિયાની મોજ પણ તમને દેખાડવાની છે. આ ભાઈ જો સોડા વેચે છે. જો તો સોડાનું શું છે મિત્ર? જો તો અહીં તમે કોટડા આવો તો આ ભાઈ સોડા વેચે છે 10 રૂપિયાની, બહુ મસ્ત મજાની સોડા છે. તો ફૂલ ઠંડી, તમે ગમે એવા તડકામાં આવ્યા હોય ને તો આમ જો તમને ટાઢા બોળ કરી દે, તો તમે જરૂર ને જરૂર સોડા પીજો. તો હાલો મિત્રો, હવે તમને હું લઈ જાઉં છું દરિયાની અંદર, કારણ કે આ દરિયાની અંદર પણ નજારો કંઈક જોયા જેવો છે. ગાડીઓ છે, ઘોડા છે, હાંડિયા છે, જોઈ લો. અને ખાવાની તો બધી નાસ્તા પાણીની બધી દુકાનો અંદર છે. તો બ્લોગની અંદર Bolto Gujarati, તો એ ચેનલને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો આગળ કોમેન્ટ કરજો અને કોમેન્ટ તો કરતા રહેજો. તો જો મિત્રો, અહીંયા જો આ ગાડી પડી રહી છે, અહીંયા ગાડીઓ છે, તો બધાય જેને હાંકવી હોય તે ગાડીઓ હાંકે છે. અને અત્યારે અમે બધાય દરિયાની અંદર બધાય પોતપોતાની રીતે નોખા નોખા નીકળી ગયા છે, કારણ કે જેને જ્યાં ગમે ત્યાં બધાય આડાવડા આડાવડા બધા ગાડીઓમાં કોઈ બે, કોઈ મોટરમાં બે, કોઈ પાણીપુરી ખાય. તો તમે જોઈ લો આમ.
અહીંયા તમને નાના છોકરાઓને ગાડીઓ બેહવી હોય તો નાના છોકરાની ગાડીઓ પણ તમને મળશે. ફોર વ્હીલમાં બેહવું હોય તો તમને ફોર વ્હીલ પણ મળશે અને ઘોડા સવારી કરવી હોય તો તમને ઘોડા સવારી પણ મળશે. તો તમે બ્લોગમાં આગળ બન્યા રહેજો અને જો અમારો વિડીયો તમને જો આ વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટ તો જરૂર ને જરૂર કરજો. જો મિત્રો, આ છે કોટડાના દરિયાનો નજારો. બહુ મજા આવે છે, કારણ કે અમે તો સવારે અહીંયા 8 વાગ્યાના આવી ગયા હતા ને એનો પણ વિડીયો તમે આગળ જોયો કે અમે 8 વાગ્યા અહીંયા આવી ગયા હતા. પછી અમારે માતાજીની પ્રસાદી હતી, લાપસી લાપસી કરી જમી કાઢવી ને અત્યારે વાગી ગયા છે 3:30 અને 3:30 વાગે અમે અત્યારે દરિયાની અંદર આવ્યા છીએ દરિયાની મોજ લેવા. અહીંયા પાણીપુરી, દાબેલી, ભેળ, તમારે જે પણ કાંઈ ખાવું હોય, ભૂંગળા બટેકા છે, જોઈ લો મળશે. તો આઈસ્ક્રીમના ગોલા ખાય તો નસીબ આઈસ્ક્રીમ વાળા છે, આઈસ્ક્રીમના ગોલા. તો મિત્રો, તમારે અહીંયા ફોર વ્હીલની સવારી કરવી હોય તો ફોર વ્હીલ પણ મળી જાય અને ઘોડા પણ મળી જાય અને હાંડિયા પણ મળી જાય. આ છે કોટડાનો દરિયો. તો સાવણમાંના દર્શન કરવા તમે જ્યારે આવો ત્યારે દરિયાની અંદર તો બહુ મજા આવે. તો અને આ આપણે સામે દેખાય, જ્યાં ધજા દેખાઈ રહી છે એ ત્યાં સાવણમાનું મંદિર છે. હા, અમારા બધા ભાઈબંધો છે, એ ગાંડા તૂર થઈ ગયા ફોર વ્હીલર ટુ વ્હીલર જોઈ જોઈ, અને એ અમારા બધા ભાઈબંધો છે. એ રણિયા, તમે બેઠા હતા ફોર વ્હીલમાં?
હા, બે ફેરું.
તમને મજા આવી? તો કોટડા આવો તો અહીંયા આવીને શું કરવાનું?
ફોર વ્હીલમાં બેહવાનું.
ફોર વ્હીલમાં બેહવાનું.
હમણાં ટ્રેક્ટર લઈને આવવું છે.
ટ્રેક્ટર લઈને આવવું છે?
હા, ટ્રેક્ટર અહીં ચાલુ કરી દેવાનું છે.
ખાલી બોર્ડું લઈને આવી જાઓ. હા,
આઈસર લઈને આવવાનું છે.
જો મિત્રો, અહીંયા તમને ઘોડા સવારી પણ મળી જાય, હાંડિયા સવારી પણ મળી જાય, નાના બાળકો માટે નાની ગાડીઓ પણ મળી જાય અને તમારે જો મોટાને સફારી કરવી હોય તો. જો મિત્રો, અહીંયા કોટડાની દરિયાની અંદર હોડકા પણ છે અને તમને જો ઝૂમ કરીને દેખાડું છું, મારાથી બને એટલી કોશિશ કરું છું ને દેખાય એટલું તમને દેખાડું છું. તો આ છે કોટડા દરિયાની અંદર મોજ છે હો. પણ હાલો મિત્રો, તો હવે અમારે બોલેરો થઈ ગયો છે 4 અને હવે અમારે અહીંથી જવાનું છે ભગુડા માં મોગલમાના દર્શને. તો વિડીયોમાં આગળ બના રહેજો, કદાચ એનો ભાગ બીજો પણ આવે. સવારના 5 વાગ્યાના આવ્યા હતા ને અત્યારે વાગી ગયા છે 4. તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવે છે ભલે ને અવાજ તો આવે ને, હા તો ક્યાં વાંધો છે.
હા, એ પાછો અવાજ આવી કાઢી નાખ.
હા, એ ઓલો ગાંડો છે, એ એમ કહે છે કે દેખાતો નથી, એમ આપણે દેખાઈને ક્યાં જવાનું છે. તો હાલો હવે અમારા બોલેરા થઈ ગયા છે ત્યાર. એમાં શીખા હું.